નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરીથી સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. કાલે સુધી આપણે અભ્યાસ કર્યો હતો છ અને વીસના ગુસ્સા અને લસા શોધતા આપણે શીખ્યા હતા. હવે એના ગુસ્સા અને લસા શોધતા હતા એટલે છ ના આપણે અવયવ પડ્યા હતા. આ રીતે વીસના પણ અવયવ કાલે આપણે વિડીયોની અંદર તમે જોયો હશે અને લખ્યું હશે તો તમને ખ્યાલ હશે. હવે હું તમને ફરીથી કહું છું કે ચોપડો, પેન, પાણીની બોટલ સાથે લઈને બેસવાનું છે અને સાથે સાથે તમારે ગણવાનું છે, તો જ તમને ખ્યાલ આવશે, બાકી ખ્યાલ આવશે નહીં. તો આ તમારા માટે ખૂબ જ મહત્વનું છે, બરાબર છે? રિવિઝન મારવા માટે ખૂબ જ ઉપયોગી તમને થશે. હવે અવયવ પાડ્યા હતા, એ અવયવ શું તમને પાડતા આવડે છે? હું તમને એક ઉદાહરણ આપું છું કે એકસો ચાલીસ, ચલો આના અવયવ પાડો તમે. હવે આ અવયવ પરીક્ષાની અંદર પાડવાના પૂછાય છે, દસમા ધોરણની પરીક્ષાની અંદર બોર્ડની અંદર આ દાખલો એવો પૂછાયેલો છે, બરાબર છે? અવયવ કઈ રીતે પાડવાના? તો અવયવ જે પાડવાની રીત પૂછાય છે એ વૃક્ષની રીતે પૂછાય છે. કઈ રીતે પૂછાય છે? વૃક્ષની રીતે. વૃક્ષની રીત વાળી કેવી? વૃક્ષની રીતે એકદમ સિમ્પલ છે. આપણે પહેલા આ રીતે જે છે પાંચમા છઠ્ઠા ધોરણની અંદર આ રીતે આના આપણે અવયવ પાડતા હતા, બરાબર છે? અહીંયા આગળ આપણે આમ કરતા હતા સિત્તેર દુ એકસો ચાલીસ, બરાબર છે? પાંત્રીસ દુ સિત્તેર, પછી સાત પંચો પાંત્રીસ અને એક સીધું સાત. તો આ એના અવયવ પડી ગયા. હવે પરીક્ષાની અંદર આપણને પૂછાય છે કઈ રીતે? વૃક્ષની રીતે. હવે આને આમ કરીને આમ આપેલું હોય બે, અને અહીંયા આગળ આમ કરીને બોક્સ આપેલું હશે, અહીંયા આગળ આમ આપેલું હશે અને અહીંયા આગળ લખેલા હશે પાંચ, અને અહીંયા આગળ આપણને એ અને બી આ શોધો. પરીક્ષાની અંદર આવો દાખલો પૂછાયેલો છે. તો આ તો આપણને આવડી જાય, તો આ આવડે જ છે તમને. આ જો તમને આવડતું હોય તો આ આવડે જ છે. કઈ રીતે? જુઓ, અહીંયા આગળ એકસો ચાલીસ ના બે ભાગ પાડો તો અહીંયા આગળ સિત્તેર દુ કેટલા થશે? એકસો ને ચાલીસ. તો એ બરાબર અહીંયા એ લખેલા હતા, તો એ બરાબર આપણને કેટલા મળી ગયા? સિત્તેર, બરાબર છે? અહીંયા આગળ સોરી અહીંયા આગળ આપણે રાખીએ બે જ રાખીશું. કેટલા રાખીશું? બે, બરાબર? હવે બે રાખીએ તો આના પર ભાગ પડશે પાંત્રીસ દુ કેટલા પડે? સિત્તેર. તો અહીંયા આગળ બી ની કિંમત પણ આપણને કેટલી મળે ગઈ? પાંત્રીસ.
તો પરીક્ષામાં આવું પૂછાય, તમને આવડી જાય કે ના આવડે મિત્રો? આવડે? હજી આગળ આના ભાગ પડશે. વૃક્ષની રીતે આપણે આગળ વધીએ તો ભાગ આપણને પડવાના જ છે, પાંચ સીધું પાંત્રીસ. હવે કઈ ભાગ પડવાના નથી. તો આના અવયવ કયા થઈ ગયા? આ જે અવિભાજ્ય અવયવો આ થયા એક, બે, ત્રણ અને ચાર, એક, બે, ત્રણ અને ચાર, આના આ જ છે સેમ ટુ સેમ. તો બે રીતે આપણે અવિભાજ્ય અવયવ આ રીતે શોધી શકીએ. પણ પરીક્ષાની અંદર આપણને એ અને બી કરીને અહીંયા આગળ પૂછાતું હોય છે, તો એ આપણને આવડવું જરૂરી છે મિત્રો. હવે એના પછી હું તમને એક બીજું, તો મેં તમને જે અહીંયા જે રીત શીખવાડી છે એને કહેવાશે વૃક્ષની રીત. કઈ રીત કહેવાય? વૃક્ષની રીત. પરીક્ષા બોર્ડની અંદર આપણને પૂછાય છે. હવે ચલો બીજું ઉદાહરણ લઈએ એકસો છપ્પન નું. એકસો છપ્પન ના એવી રીતે બે ભાગ પાડો, બરાબર છે? તો આનો ભાગ કેટલો વડે ચાલશે? ત્રણ વડે ભાગ ચાલવો જોઈએ. બે વડે ભાગવા જઈશું તો જુઓ, બે વડે ભાગીએ તો સાત દુ ચૌદ, એક વધ્યો, આઠ દુ સોળ. ચલો બે વડે ચાલી જાય છે, તો બે વડે આપણે ભાગ ચલાવીએ તો સાત દુ ચૌદ અને એક વધ્યો અને આઠ દુ સોળ, બરાબર છે? તો ઇઠુતેર વડે આના બે ભાગ આ રીતે પડશે. હવે એના પછી આનો પડશે ફરીથી બે વડે ભાગ, તો બે તરી છ અને નવ દુ અઢાર. તમારે એનો બે વડે ભાગ ચલાવવાનો, ભાગી દેવાના. હું કઈ રીતે પાડું છું તો ઇઠુતેર ભાગ્યા બે કરશો એટલે ઓગણચાલીસ તમને મળશે. હવે અહીંયા આગળ પડશે ત્રણ ગુણ્યા તેર, તેર તરી ઓગણચાલીસ. હવે તેર ના ના પડે ને ત્રણ ના નહીં પડે, તો અવિભાજ્ય અવયવ આપણને કયા મળ્યા? આ મળ્યા. હવે પરીક્ષાની અંદર શું પૂછાય છે ખબર છે? એ એક અહીંયા આગળ કઈ લખેલું ના હોય, આમ બોક્સ બનાવેલું હોય અને અહીંયા આગળ કઈ લખેલું ના હોય, આમ બોક્સ બનાવેલું, અહીંયા એ અને બી. તો હવે તમને ખબર પડવા જોઈએ કે ઇઠુતેર કેવી રીતે આયા હતા? તો ઓગણચાલીસ દુ કેટલા થાય? ઇઠુતેર. તો આપણને તરત ખબર પડી જાય. અહીંયા બી છે તો અહીંયા આગળ આપણને ખબર પડી ગઈ ઓગણચાલીસ એટલે તેર તરી ઓગણચાલીસ થાય. તો આ રીતે તમને ખ્યાલ આવે કે ના આવે પરીક્ષામાં પૂછાય તો? સિમ્પલ છે, આવડવો જોઈએ, બરાબર છે? દરેક જણને આવડશે. ચલો તો હવે એના પછી આપણે ફરીથી એક ઉદાહરણ બીજું લઈએ, પાંચ હજાર પાંચ, બરાબર છે? ચલો આના એવી રીતે વૃક્ષની રીતે તમારે ભાગ અવિભાજ્ય અવયવ પાડવાના છે, બરાબર? હવે આના કઈ રીતે પડશે?
એક હજાર એક ગુણ્યા પાંચ વડે ભાગ કરશો તો તમને પડી જશે એના ભાગ. પછી એક હજાર એકના એકસો તેતાલીસ ગુણ્યા સાત આના વડે પડી જશે, એટલે સાત એકસો ને તેતાલીસ વડે આનો ભાગ ચાલશે, બરાબર? તો હવે એકસો તેતાલીસ એનો ભાગ તેર એકા તેર અને તેર વડે ભાગ ચાલી જશે, તેર વડે ચાલશે, તેર એકા તેર ને તેર એકા તેર એટલે અગિયાર વડે, બરાબર છે? તો તેર અને અગિયાર હવે આના અવિભાજ્ય અવયવ ના પડે તો આના અવયવ આ પડી ગયા, બરાબર છે? તો આ રીતે આપણે પાંચ હજાર પાંચના પણ આ રીતે અવયવ આપણે પાડી શકીએ છીએ. તો એકદમ સિમ્પલ છે અને તમને આવા ઘણા બધા દાખલા બીજા પણ બુકની અંદર આપેલા છે, તમે પ્રેક્ટિસ કરજો. હું તમને એક પ્રેક્ટિસ કરવા માટે બીજો દાખલો આપું છું અહીંયા આગળ, બરાબર? એ તો હવે હું તમને એક ઉદાહરણ આપું છું, એ તમારે તમારી રીતે અવિભાજ્ય અવયવ પાડવાના છે. ચલો, અડત્રીસ પચીસ ના અવિભાજ્ય અવયવ પાડો. અડત્રીસ પચીસ ના અવિભાજ્ય અવયવ પાડો. તમારે જાતે તમારા ચોપડાની અંદર ગણવાનો છે અને આના ભાગ પાડવાના છે, બરાબર? તો આવા દાખલા પરીક્ષાની અંદર એક પૂછાય છે, તમને આવડવો જોઈએ, આઈએમપી છે. ઓકે, ચલો હવે એના પછી આપણે ગુસ્સા અને લસ્સા તરફ આગળ વધીએ. કાલે આપણે એક દાખલો ગુસ્સા અને લસ્સાનો ગણ્યો તો આ એક વચ્ચે બુક્સની રીતે દાખલો પૂછાય છે એટલે મેં તમને અહીંયા આગળ ગણાવી નાખ્યો, બરાબર? હવે પરીક્ષાની અંદર આગળ તમને ગુસ્સા અને લસા શોધવાના પૂછાય છે, અવિભાજ્ય અવયવની રીતે ગુસ્સા અને લસા શોધો. કાલે છ અને વીસ વાળો દાખલો ગણ્યો, એવી રીતે આપણે અહીંયા આગળ બીજા ઉદાહરણ ગણીએ હવે આગળ. ચલો હવે હવે બીજું ઉદાહરણ લઈએ તો છવ્વીસ અને એકાણું ગુસ્સા અને લસા શોધો. અને બીજું શું શોધવાનું છે? અવિભાજ્ય અવયવની રીતે ગુસ્સા અને લસા શોધો. અવિભાજ્ય અવયવની રીતે જ રે ભાગી ન શકાય એવી આમાં આના પહેલા ટુકડા કરો અને પછી એના ઉપરથી આપણે ગુસ્સા અને લસા શોધવાના છે. એને કહેવાશે અવિભાજ્ય અવયવની રીતે ગુસ્સા અને લસા શોધો. ચલો તો હવે આપણે શોધવા માટે છવ્વીસ ના ભાગ પાડીએ તો છવ્વીસ ના શું પડે છે? તેર દુ છવ્વીસ. એવી રીતે એકાણું, એકાણું ના ભાગ શું પડશે? તેર સીતા એકાણું. હવે આની અંદર પહેલા આપણે લસા શોધીએ.
લસા હવે આ નામ આને આપી દઈએ એ અને આને કહી દઈએ બી. બે સંખ્યા હંમેશા મેં તમને કીધું કે કોઈ પણ વસ્તુનો લસા અથવા ગુસા શોધવો હોય તો કેટલી વસ્તુ હોવી જોઈએ? બે રકમ હોવી જોઈએ. એક સંખ્યા ચાલશે નહીં. કેટલી સંખ્યા હોવી જોઈએ? બે સંખ્યા હોવી જોઈએ. તો છવ્વીસ અને એકાણું આ બે સંખ્યા છે, તો એને આપણે એક સંખ્યાને એ કહી દઈએ, બીજી સંખ્યાને શું કહી દઈએ? બી આપણે કહી દઈએ. તો હવે આ એક સંખ્યા લસા શોધવું હોય તો આપણે લસા એટલે કોઈ આ એ અને બી બંનેનો ભેગાનો શોધાશે ને, એકનો તો શોધાશે નહીં. તો લસા એટલે આપણે કૌંસમાં લખવું પડે કે એ અને બી નો બંનેનો શોધાય છે, બરાબર છે? એક સંખ્યાનો શોધાતો નથી. તો લસા મોટો ભાઈ છે, તમને યાદ છે, તેર ની એક ઘાત છે, બે ની પણ એક ઘાત છે, તેર ની એક ઘાત છે, આની પણ એક ઘાત છે, એટલે બધી બધા એકલા એકલા છે, બરાબર છે? હવે એકલા એકલા હોય તો બંનેની અંદર સામાન્ય અવયવ હોય તો મોટો ભાઈ છે એટલે મોટી સંખ્યા લખવાની. એક જેવી સંખ્યા પેલા કઈ છે? એક આ છે અને આ, તો બંને મોટો કોણ છે? બંને એક સરખા જ છે. એક સરખા હોય તો કોઈ બી એકને લઈ લો, કોઈ પણ એકને લઈ લો. હવે બીજા બાકીના વધ્યા એમને એક જેવા નથી એટલે એમને એમને એમ ઉતારી દેવાના, બરાબર? તો હવે આનો બધાનો ગુણાકાર કરી દો. તેર દુ કેટલા થશે? છવ્વીસ. છવ્વીસ ગુણ્યા સાત એટલે થશે છ છે તો બેતાલીસ, વધી પડી ચાર, સાત દુ ચૌદ, ચૌદ ની ચાર અઢાર. કેટલા મળ્યા? એકસો ને બ્યાસી. તો લસા કેટલો મળ્યો આપણને? એકસો ને બ્યાસી. ખબર પડ્યો કે નહીં મિત્રો? ખબર પડે છે ને? લો, ઓકે, ચલો હવે ગુસ્સા નાના ભાઈને શોધી લઈએ. ક્યાં ખોવાઈ ગયો નાનો ભાઈ? ચલો શોધી લઈએ. હવે નાના ભાઈને શોધવા માટે આપણે ફરીથી આની જેમ જ એ અને બી બંને રકમ હશે તો જ આપણે ગુસ્સા પણ શોધી શકીશું, છે કે નહીં? તો ચલો ગુસ્સા એ અને બી, આની અંદર ગુસ્સા શોધવા માટે યાદ છે? યાદ છે? યાદ કરો, શું કરવું પડે? બંનેની અંદર એક જેવી સંખ્યા, ગુસ્સા નાના ભાઈ છે એટલા માટે નાનો અંક પસંદ કરવાનો, પણ એક જ જેવો હોય એને જ પસંદ કરવાનો, બીજાને તો જોવાનો જ નહીં. નાનો ભાઈ છે એટલે બીજાને નહીં જવાનું, બીજા સામે આપણે ક્યાંય જવાનું થતું નથી નાના ભાઈને, કારણ કે આગળ મોટો ભાઈ છે એને બધું જોઈ લેશે, બીજા જે સંખ્યા વધી છે એમને, છે કે નહીં? એટલે નાના ભાઈને તો બિચારાને જે એક જેવી સંખ્યા હોય એમાંથી નાની સંખ્યા લખી જ દેવાની, બીજું એને કશું કામ કરવાનું થતું નથી. ચાલો, બંનેમાં એક જેવી સંખ્યા છે, એમાં નાની ઘાત એક જેવી જ ઘાત છે, એટલે કોઈ પણ એક લખી નાખો. તો આ થઈ ગયા એના ગુસ્સા. હવે મને આની અંદર એક બીજી વસ્તુ જોવા, ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ જોવા મળે છે કે આ બે સંખ્યાનો ગુસ્સા અને લસા જે આ બે મળ્યા ને, આ બેનો મારે ગુણાકાર કરવો છે કે શું થાય છે.
એટલે કે એ આ ગુસ્સા અને એટલે ગુસ્સા એટલે આ કૌંસની અંદર એ બી લખેલું હતું એટલે બંનેના હોય જ છે, તો આપણને ખબર હોય. આ આપણે ફોર્માલિટી માટે લખીએ જ છીએ, બરાબર? કૌંસમાં લખવું જરૂરી છે. હવે ગુસ્સા એ બી અને લસા એ બી આ બંનેનો, એટલે કે આ એકસો બ્યાસી અને તેર નો મારે ગુણાકાર કરવો છે. ગુસ્સા એ બી અને લસા એ બી, ગુસ્સા એ બી અને લસા એ બી, તેર ગુણ્યા એકસો બ્યાસી. હેલો, ધ્યાન રાખજો. હવે આ બેનો હું ગુણાકાર કરું તો મને જવાબ કેટલો મળશે? બહુ સરસ મજાનો પ્રશ્ન છે. આ બંનેનો ગુણાકાર કરું છું તો મને જવાબ કેટલો મળશે? એકસો બ્યાસી ગુણ્યા તેર, તો બે એકા બે, આઠ એકા આઠ અને એક નવ અને એક એકા એક, ત્રણ દુ છ, આઠ તરી ચોવીસ, બે વધી પડી ત્રણ એકા ત્રણ ને બે પાંચ, છ, ચાર ને બે છ, નવ ને પાંચ ચૌદ, વધી પડી એક એટલે ચોવીસ, ચોવીસ છાસઠ મળ્યા. આનો ગુણાકાર હું કરું તો મને કેટલા મળ્યા? ચોવીસ છાસઠ. હવે આ એ અને બી નો ગુણાકાર કરીએ તો છવ્વીસ અને એકાણું નો ગુણાકાર કરો તમે, તમને કેટલા મળે છે? મને એ વસ્તુ એની અંદર એક આ જાણવા મળ્યું અત્યારે જ કે મેં આ બે નો ગુસ્સા અને લસાનો ગુણાકાર કર્યો અને આ બે નો ગુણાકાર કરું તો અહીંયા આગળ મને કેટલો જવાબ મળ્યો ખબર છે? ચોવીસ છાસઠ. બે એક જેવી જ સંખ્યા મળી આનો ગુણાકાર કર્યો હતો. પછી મને તો ખબર પડ્યો કે આ આ જે બંનેનો ગુસ્સા અને લસાનો ગુણાકાર કરીએ ને તો આ એ બી બરાબર થાય, એટલે કે એ અને બી ના ગુણાકાર બરાબર થાય, બરાબર? આ એનો ગુણાકાર કરો અને આનો ગુણાકાર બંનેનો અહીંયા આગળ ચોવીસ છાસઠ જ થશે, એટલે આ બંને બરાબર છે, અહીંયા એક જેવા એક સરખા છે એટલે બરાબર કર્યું, બરાબર? પછી મને ખબર પડ્યો કે આ તો એક આપણે સૂત્ર બની ગયું, એક એવો દાખલો આપેલો છે આપણને, તો એ સૂત્રની અંદર આ જે દાખલાની અંદર આ સૂત્ર કામ આવે છે. મજા પડી ગયો. ચલો જુઓ, આ આ તો આપણને એક જાણવા મળ્યું કે આ બેનો ગુણાકાર આ બેના બરાબર થાય અને આ સૂત્ર બન્યું કે ગુસ્સા ગુણ્યા લસા બરાબર એ ગુણ્યા બી થાય. સૂત્ર લખી નાખો ચલો આપણે ચોપડાની અંદર. ચલો વેરી ગુડ, સરસ, મજા પડી ગયા. લખી નાખજો સૂત્રો મિત્ર. હવે આ સૂત્ર મળ્યું ને, તો આ સૂત્રનો ઉપયોગ કરીને મારે એક દાખલો ગણવો છે. બુકની અંદર પણ આપેલો છે, બરાબર? બુક સાથે રાખજો તમે. તો એના ઉપરથી દાખલો છે.
છન્નું અને ચારસો ચાર નો અવિભાજ્ય અવયવની મદદથી ગુસ્સા નાના ભાઈને શોધો. ક્યાં ખોવાઈ ગયો નાનો ભાઈ? અને તેના પરથી મોટા ભાઈને એટલે કે લસ્સાને શોધો. મોટા ભાઈની શોધવો પડશે. મોટો તો મોટો કહેવાય, ના શોધવો પડે. શોધવાનું કીધું છે, શું કરીએ? <laughs> શોધવાનું અહીંયા આગળ આપણને કીધું છે. ચલો શોધીએ આગળ. છન્નું અને ચારસો ચાર, છન્નું છન્નું ના ભાગ પાડીશું, ચારસો ચાર ના પાડીશું. ચારસો ચાર ના શું ભાગ પાડવાના છે ખબર છે? એકસો એક ગુણ્યા બે ગુણ્યા બે એટલે બે નો વર્ગ લખો તો ચાલે. બે ગુણ્યા બે એટલે બે નો શું થાય? વર્ગ. તો આ એક ચારસો ચાર થઈ જશે. હવે બે ની પોચ ઘાત એટલે બત્રીસ થશે અને બત્રીસ ગુણ્યા ત્રણ એટલે કેટલા થશે? છન્નું થઈ જશે. બત્રીસ તરી કેટલા થઈ ગયા? છન્નું. આ તો ઘણીવાર ઉપયોગ થાય છે. આ તો ઘણી જગ્યાએ આપેલું છે. અમુક જનરલ નોલેજની બુક છે ને, દાખલા રીઝનિંગ હોય છે ને, એમાં બેની પોચ ઘાત એટલે ડાયરેક્ટ બત્રીસ આપેલું જ હોય. એમને મોઢે જ હોય, જે તૈયારી જીકેની કરતા હોય એમના માટે પણ આ ઉપયોગી થશે. ઓકે, ચલો હવે આપણે પહેલા શું કીધું છે? ગુસ્સા નાના ભાઈ શોધવાનો છે. ભાઈ તમે પેલા નાના ભાઈ શોધાવો છો, મોટો ભાઈ ખોવાઈ ગયો છે એટલે. ચલો કઈ વાંધો નહીં, અમે તો શોધી દઈશું. તમે પણ સાથે સાથે શોધજો હો, તમારે પણ શોધવાનું છે. ચલો, ગુસ્સા એટલે બંનેમાં એક જેવા હોવા જોઈએ અને એમાં નાની ઘાત નાનો છે એટલે બેનો વર્ગ. તો ગુસ્સા કેટલો થઈ ગયો? ચાર. હવે હમણાં આગળના દાખલાની અંદર આપણે સૂત્ર જોયું હતું એ તમને યાદ છે? શું હતું? ગુસ્સા એ બી ગુણ્યા લસ્સા એ બી બરાબર એ ગુણ્યા બી. એ આપણે સૂત્ર બનાવ્યું હતું કે ભાઈ ગુસ્સા એ બી ગુણ્યા લસા એ બી એ ગુણ્યા બી. એટલે આ તો સૂત્ર તમને મોઢે થઈ ગયું છે હવે, છે ને? ના થયું હોય તો ફરીથી એકવાર તૈયાર કરી લેજો. હવે આપણને ગુસ્સા મળી ગયો છે એ ગુણ્યા બી.
આને એ કહી દો, બીજાને શું કહી દો? બી. તમારે આને એ કહેવું હોય તો હું તમને ના નથી પાડતો, ઓકે, કહી શકો છો. એ અને બી એટલે કે છન્નું ગુણ્યા ચારસો ચાર. ગુસ્સા મળી ગયા છે. લસા હજી મોટો ભાઈ મળ્યો નથી. મોટા ભાઈને અહીંયા લખી દો, ન મળ્યો હોય તો. ગુસ્સા કેટલા મળ્યા છે? ચાર. પણ આના શું છે? ગુણાકારમાં. ગુણાકારમાં સંખ્યા હોય તો બરાબરની આ સાઈડ જાય તો ક્યાં જાય? હેલો, ક્યાં જાય? ભાગાકારમાં. ઓકે, વેરી ગુડ. અહીંયાથી કાઢી દઉં અને ક્યાં મૂકી દઉં? ભાગાકારમાં. ચાર એકસો એક વડે ભાગ ચાલશે. છન્નું ગુણ્યા એકસો એક કરો એટલે છન્નું છન્નું જવાબ આવશે. શું મળી ગયો? નાના ભાઈ શોધ્યો એટલે મોટો ભાઈ મળી ગયો. નાના ભાઈ બધો ખબર હોય કે મોટો ભાઈ ક્યાં ક્યાં જાય છે. Okay, very good. તો આ દાખલાની અંદર આપણને ખબર પડી ગયો હશે. સરસ મજાનો એક જ દાખલો આવો આપણે અહીંયા આગળ ભણવાનો હતો. હવે બીજા ગુસ્સા અને લસાના જે અવિભાજ્ય અવયવની રીતથી આપણે જે દાખલા ગણતા હતા એવી રીતે જ દાખલા ગણવાના છે. આ એક દાખલો આ સૂત્ર ઉપરથી ગણાય, બરાબર છે? તમે ડાયરેક્ટ પણ ગણી શકો છો, એમ તો ડાયરેક્ટ ગણવો હોય તો ગણાય, પણ આને શું કીધું અહીંયા આગળ? અને ગુસ્સા ઉપરથી શોધો, ગુસ્સા ઉપરથી શોધી દઈએ, બરાબર છે? નાના ભાઈને શોધો ને પછી મોટો ભાઈ મળી જાય. Okay, very good. હવે આપણે ગુસ્સા અને લસાના દાખલા પેલી રીતે ગણીશું, આ સૂત્રનો ઉપયોગ કર્યા વગર, એટલે સીધી રીતે. આ વધારે પડતી જફા મારી પડવાની નહીં, પણ અહીંયા એક દાખલો આપેલો છે એટલે હું તમને ના ગણાવું ને તો તમને એમ થાય કે સાહેબ એ દાખલો નહીં ગણાવ્યો. પછી બાણું નો ગુસ્સા અને લસા શોધો. તો અવિભાજ્ય અવયવ પાડવા માટે મેં તમને એક વૃક્ષની રીત શીખવાડી હતી અને એક બીજું પાંચમા છઠ્ઠામાં આપણે શીખતા હતા એ. તો હવે વૃક્ષની રીતિ મેં તમને કેમ શીખવાડી હતી કે એની જગ્યાએ બોક્સ બનાવીને પૂછાય છે એટલા માટે. પણ જો તમે પાંચમા છઠ્ઠાની તમને યાદ હોય તો એ રીતનો અહીંયા આગળ ઉપયોગ કરી શકો તમે, બરાબર છે? પાંચસો દસ ના આ રીતે હવે ભાગ પાડશો ને તો તમને હું નહીં રોકું, બરાબર છે? નહીંતર સાહેબ તમે તો અમને ક્યાં રોકવા આવવાના છો. ઓકે, પણ હવે આના ભાગ પાડીશું તો પાંચસો દસ એટલે કોના વડે ભાગ ચાલશે બોલો? બે વડે ચાલી જાય. બે એકા બે, એક વધ્યો, પાંચ દુ દસ, એક વધ્યો, પાંચ દુ દસ, ચાલી જશે. બે વડે ભાગ ચાલશે.
બે એકા બે, બે દુ ચાર, એક વધ્યો, પાંચ દુ દસ, અગિયાર થયા અહીંયા આગળ, આ એક આગળ ગયો, દસ એટલે પાંચ દુ દસ. આના વડે ભાગ ચાલી ગયો. હવે ફરીથી બે વડે શું ભાગ ચાલશે આનો? નહીં ચાલે, ત્રણ વડે ચાલશે, મને વિશ્વાસ છે. બરાબર છે. હવે આઠ તરી ચોવીસ થઈ ગયા, એક વધ્યો પંદર, પાંચ તરી પંદર. હવે પંચ્યાસી, પંચ્યાસીની અંદર ત્રણ, બે વડે ચલાવીએ તો નહીં ચાલે, ત્રણ વડે ચાલી જશે, પાંચ વડે ચાલશે, સોરી. પાંચ એકા પાંચ અને સાત પંચો પાંત્રીસ, સત્તર પંચો કેટલા થાય? પંચ્યાસી. હવે આના કોઈ ભાગ પડતા નથી. એક સત્તર, છેલ્લે એક આવવો જોઈએ. આપણે પાંચમા છઠ્ઠામાં આવું ભણતા હતા, છે કે નહીં? યાદ છે ને? મારે આ તમને હવે શીખવાડવું ના પડે. એવી રીતે આ બોણું ના, તો આ આપણે અવિભાજ્ય હવે મળી ગયા. બોણું ના ત્રણ વડે ભાગ ચલાવીએ કે બે વડે ચલાવીએ? બે વડે ચલાવીએ, બે વડે તો ચાર દુ આઠ અને એક વધ્યો એટલે બાર થયા ને, છ દુ બાર. હવે ફરીથી આનો બે વડે ભાગ ચાલી જશે, બે દુ ચાર, ત્રણ દુ છ. હવે આના કોઈ ભાગ પડશે નહીં ત્રેવીસના. બરાબર છે, એક નીચે આવી ગયો. તો આના અવયવ શું પડ્યા કે ભાઈ બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર. આના શું પડ્યા અવયવ? બે ગુણ્યા બે ગુણ્યા ત્રેવીસ. તો અવિભાજ્ય અવયવ આ રીતે પડી ગયા. હવે આના ગુસ્સા અને લસા શોધવાના છે. ચલો પેલા નોના ભાઈને શોધો. બરાબર છે. હવે એ બી નહીં લખું તો ચાલશે, તમને ખબર હવે તો પડે જ છે કે ભાઈ બે સંખ્યાનો જ ગુસ્સા અને લસા શોધાય. હવે બે કેટલી વખત છે અહીંયા આગળ? બે વખત છે ભાઈ. તો આને બે વખત છે તો બે ને બે વખત આમ લખાય કે ના લખાય? આની અંદર તો બધા એકલા એકલા જ છે બિચારા, એટલે એક એક વખત જ ઘાત છે બધાની અંદર. આ પણ એક વખત છે. હવે ગુસ્સા બંનેમાં એ હોવી જોઈએ અને નાના છે એટલે નાની ઘાત કઈ છે? ગુસ્સા કેટલો થઈ ગયો? બે. ચલો લસા, લસા કેટલો છે?
એક જેવી હોય એમાં મોટી ઘાત પસંદ કરવાની, બાકી એક જેવી સંખ્યા નથી એમનો ગુણાકાર કરી દેવાનો. ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ પાંચ સત્તર અને ગુણ્યા ત્રેવીસ થશે, બરાબર છે? તો આનો બધાનો તમારે ગુણાકાર કરવાનો અને આનો પણ ગુણાકાર કરો, આના બરાબર થાય છે કે નહીં એ ચેક કરી લેવાનું, થશે જોઈ લેજો, બરાબર છે? કારણ કે આપણે શોધ્યું છે એટલા માટે. હવે જો આની અંદર બે રકમ છે એની જગ્યાએ ત્રણ રકમ આપેલી હોય તો તો આ બેનો ગુણાકાર ગુસ્સા અને લસા જે મળે એ આના બરાબર થશે કે ન થાય? તો જો એની અંદર નક્કી નથી, મેં એની અંદર ટ્રાય કર્યો તો એની અંદર અમુક દાખલાની અંદર થાય છે, અમુક દાખલાની અંદર નથી થતું, બરાબર છે? એટલે એની અંદર તમે ના કરી શકો, પણ બે રકમની અંદર તમે ગુસ્સા અને લસા જે શોધો, આ બધાનો ગુણાકાર કરો, એ આના બરાબર થાય થાય અને થશે જ, બરાબર છે? તો અહીંયા સુધી આપણે આ દાખલો રાખ્યો. હવે આગળ તમને હું બીજો દાખલો આપું છું. તમે હવે હું તમને એક ઘરથી દાખલો ગણવા માટે આપું છું, તમારે ચોપડાની અંદર ગણવાનો છે. ઘરથી એટલે તમે ઘરે જ બેઠા છો અત્યારે, તો મને એવું લાગે છે હું વર્ગખંડની અંદર ભણાવી રહ્યો છું, બરાબર? ત્રણસો છત્રીસ અને ચોપન આ બંનેનો તમારે ગુસ્સા અને લસા શોધવાનો છે અને પછી ચેક કરવાનું કે ગુસ્સા લસા અને આના બરાબર થાય છે, બંનેના ગુણાકાર બરાબર કે નહીં, બરાબર? ચલો આ દાખલો તમે ગણશો એવી મને આશા છે. હવે એક બીજી વાત, જો પહેલા ચેનલને લાઈક ન કરી હોય તો ત્યાં આગળ લાઈકનું બટન છે તે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટની અંદર કોમેન્ટ પણ લખો કે તમને આ ગમે છે કે નથી ગમતું, બરાબર છે? ચલો હવે મારે તમને એક બીજી વાત કહેવી છે કે જીવનની અંદર હંમેશા ઘણા બધા હાર્ડ વર્ક કરતા હોય, અમુક જણા સ્માર્ટ વર્ક કરતા હોય. એટલે અમુક જણા બે કલાકની અંદર જે છે એ જેટલી ઉર્જા વાપરે છે, જેટલું ભણે છે, એવું પેલો એક કલાકની અંદર ભણી લેતો હોય. કઈ રીતે? કે પેલો ભાઈ જતા હોય તો પૂરી પૂરી પૂરા એનર્જીથી વાંચતા તો હોય, પણ પરંતુ બધી બધું વાંચવાનું ચાલુ, જે કામનું ન હોય ને એ પણ વાંચી લે, એ યાદ રાખી લે. આપણે જેટલું કામનું છે એટલું જ યાદ રાખવાનું. તો અહીંયા આગળ હું તમને એક વિડીયો બતાવું છું નાનો અમથો, એ જુઓ કે હાર્ડવર્ક અને સ્માર્ટ વર્ક આ બંનેની અંદર કઈ રીતે તફાવત છે, બરાબર? તો પછી ફરીથી મળીએ નવા વિડીયોની અંદર. Thank you.